અને છે ને મારા છે ને બે ભાઈબંધો છે, નાના નાના, એકદમ એકદમ નાના નાના ભાઈબંધો છે. બતાવી દઉં જો. આયા જો બે જોયા. હું ખાલી ઘરની બહાર નીકળું ને એટલે તરત જ આવી જાય મારી જોડે. જો, એક આ ને એક આ. અને ગાઈસ, અમનું હે ને આપણે અમનું નામ રાખવાનું છે, એટલે હે ને તમને સારું એવું જે નામ ખબર હોય ને તો કોમેન્ટ કરજો સારું જોઈને નામ. જો તમને બતાવી દઉં. એ કાર્યા આવતો અમે હાલ તો હે ને એનું નામ નહીં પાડ્યું ને એટલે મને હું હે ને કાળું એવું જ કે, કાળું કાળું. અને જો બીજો કાળું કાર્યો કાળું. અને જો એની મમ્મી એની લાલી, આ લાલી, આ કારી, આ કારું. અને બીજો એક મારો ભાઈ આ રહ્યો. જો બીજો મારો ભાઈબંધ મોટો જોયો. એ મારો ખાસ પહેલાં જે હતો ને એ મારો ખાસ ભાઈબંધ હતો, પણ અત્યારે આ બે આવ્યા ને એટલે અત્યારે આ બે મારા ભાઈબંધો થઈ ગયા. અને જો મારા ફૂલ, this is nature beautiful. જો આ મારો છે ને આ નાનો છે ને બગીચો છે. જો આ બધા મરચીના છોડવાને એવું કર્યું અમે જો. અને this is બીજું ફૂલ. જો આ this is nature, બીજું નેચર આ. લાઇટ બંધ કરી દઈએ, અજવાળું થઈ જાય તો સુધી લાઇટો ચાલુ રાખો તમે. અને ગાઈસ જો આ જો આ મારો બગીચો આજે છે ને આ સીધી લાઈન જો. અને જો આ તોડી નાખ્યું ને, આ પેલા બે તોડી નાખ્યું અમને. આ બે હે ને અહીં બેસી રહે. એ દિવસે દિવસે તડકો બહુ પડે ને એટલે હે ને એ આગળ બેસી રહે ને એટલે ને આ તોડી નાખા હે. તો હેડો આપણે ને કંઈક નાસ્તો વાસ્તો અને હજુ તો મારે હે ને વીડિયો બનાવવાની છે ઇન્સ્ટાગ્રામની અંદર રીલો મેલવા. બે રીલ બનાવવાની, શૂટ કરવાની બાકી છે હજુ. ઇન્સ્ટાગ્રામની અંદર મેલવાની છે બે રીલ, તે હજુ પાછી હું રીલો શૂટ કરીશ. તો ચલો હવે હે ને ફટાફટ પહેલાં રીલ શૂટ કરી નાખું. જો કેમ કે ને 8, 8:30 વાગી ગયા ગાઈસ. 8:30 વાગી ગયા એટલે ને પહેલાં બે રીલ બનાવી દેવી પડશે ને પછી નાસ્તો ફટાફટ બનાવી દઈએ, પછી 9 વાગે આપણે પાછું કામે લાગવાનું છે ને. એટલે જો આપણે અહીંયા જ કામે લાગવાનું છે ને આમાં આની અંદર જે બીજા ચિક્સ ખરા ને એને છે ને આપણે ફીડને એવું નાખવાનું છે, એટલે કામે લાગવાનું ને પાછું. એટલે ને ફટાફટ પહેલાં ને પહેલાં તો રીલ શૂટ કરવી પડશે, કેમ કે રીલ બનાવી રીલ મૂકવી જરૂરી છે. ઇન્સ્ટાગ્રામની અંદર રીલ મૂકવી જ પડે મારે. ઇન્સ્ટાગ્રામ ગાઈઝ, આપણી ઇન્સ્ટાગ્રામની આઈડી છે ને, ઇન્સ્ટાગ્રામની આઈડી છે ને Vipul Thakor YT 09 કરીને છે. અને મારો પોતાનો જ ફોટો મેલેલો છે અંદર. અને 6,000 જેટલા ફોલોવર થઈ ગયા એમાં. તમે બધા હે ને નવા હોય ને તો ફોલો કરી દેજો, ના ઓળખતા હોય ને તો. એની અંદર આપણે ને કોમેડી વીડિયો મિલી છે. બીજી બધી વીડિયો તો હજુ જેમ જેમ ફોલોવર વધશે ને એમ એમ મિલીશું આગળની. જબર જબર બ્લોગ આવવાના છે ગાઈસ, એટલે ફોલો કરી દેજો અને એને સબસ્ક્રાઈબ ફતે કરી દેજો પાછો. હા, ચાલો મળીએ ફટાફટ.